નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામથી. બોડેલી તાલુકાના જબુગામ નજીક આવેલા રેલવે ટ્રેકની આસપાસના ખેતરોમાં લાગી આગ. રેલવે ટ્રેકની બંને બાજુ આગ લાગતા આગ ખેડૂતોના ખેતર સુધી પહોંચી હતી. રેલવે ટ્રેકની બાજુમાં આવેલા રેફરલ હોસ્પિટલની દિવાલ સુધી આગ પહોંચતા ખેડૂતો અને યુવકોએ આગને બુઝાવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. રેલવે વિભાગ દ્વારા ટ્રેકની આસપાસ ઉગી નીકળેલી ઘાસને દૂર કરવા માટે રેલવેના કેટલાક કર્મચારીએ આ આગ લગાવી હોવાનો સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે. સ્થાનિકોએ સમય સૂચકતા વાપરતા સ્થાનિકોએ આગને કાબૂમાં લીધી હતી અને મોટી નુકસાનીથી બચાવ થયો હતો. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
રમેશભાઈ જીતાભાઈ ખાંડીવાવ, આ રેલવેવાળા છે એ સવારના કામ કરતા હતા અને આ નુકસાન હલગાવી દીધું. ત્યાં અમારા ખેતરની અંદર જે બાટલું હતું એ હલગી ગયું, પાઇપ હરગી ગયા, 500 પૂરા હતા એ હરગી ગયા, આ કનેક્શનનો વાયર હરગી ગયો અને એક ઝાડ હરગી ગયો અને હજુ હરગે જ છે.
પાછળ
તો એનું નુકસાન કોણ આપશે?
તમે બધું. નમસ્કાર, હું નરોત્તમભાઈ મકાભાઈ, સુસ્કાલ, પ્રતાપનગર. આ લોકો રેલવેવાળા બપોરે કામ કરતા હતા. કામ કરતાં કરતાં આ લોકો કંઈક દેવતા સળગાવીને જતા રહ્યા, એટલે અમારા ખેતરમાં નુકસાન થઈ ગયું. જે બાટું હતું તો બાટું બળી ગયું અને પાઇપ બી બળી ગયો અને લગભગ 500 પૂરા હતા તે બધા બળી ગયા બધા.
કનેક્શનનો વાયર પણ બળી,
અને કનેક્શન વાયર બી બળી ગયા.
બીજું શું શું નુકસાન છે?
એમાં બીજું નુકસાન છે, પૂરા હતા 500 પૂરા, એ હરગી ગયા,
પાઇપ હરગી ગયા.
પાઇપ હરગી ગયા.